છ પોલીસ મથકમાં પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા છ પોલીસ મથકમાં હાજરીમાં રોડ રોલર રોડરોલરવાયું ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો બેફામ રીતે દારૂનો વેપલો કરી રહ્યા છે તેનો અંદાજો અંકલેશ્વરમાં બનેલી ઘટના પરથી આવે છે અલગ અલગ છ પોલીસ મથકમાં વિવિધ ગુનાઓ હેઠળ જપ્ત કરવામાં આવેલી વિદેશી દારૂની એક લાખ કરતાં વધારે બોટલોના કડગિયા કોલેજ નજીક આમલા ખાડી પાસે રોડ રોલર ફેરવી અને નાશ કરવામાં આવ્યો હતો અંકલેશ્વર શહેર એ ડિવિઝન રૂરલ જીઆઈડીસી શહેર ડિવિઝન પાનોલી અને હાંસોટ પોલીસ મથકમાં ઝડપાયેલા દારૂના જથ્થાનો નાશ કરવા માટે પોલીસે કોર્ટની મંજૂરી માંગી હતી કોર્ટે એક પોઈન્ટ અઢાર કરોડની કિંમતની એક લાખથી વધુ બોટલોનો નાશ કરવા માટે મંજૂરી આપતા બુધવારે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી

અને પ્રોઇબિશન અધિકારી સાથે બંને મામલોદાર અને છ પોલીસ સ્ટેશનના હાજર છે અને કામગીરી પૂર્ણ થવાના છે આજરોજ અખલેશોર પોલીસ ડિવિઝનના લગભગ છ જેના પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના મુદ્દામાલના નષ્ટ કરવાની કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવી રહી છે જેમાં એસડીએમ અંકલેશ્વર સાહેબ તથા નશાબંધી અધિકારી સાહેબ હાજરીમાં પંચામુખ કરી અને આ તમામ મુદ્દામાલ છે એને અ નીબુ જો કરવાની કાર્યવાહી ચાલી રહી છે